નમસ્કાર દર્શક મિત્રો, Vastudadaa ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે દુનિયામાં હર કોઈ વ્યક્તિ સુખની પાછળ દોડી રહી છે, છતાં પણ માણસ ડગલેને પગલે દુઃખી થાય છે. કોઈને પૈસાનું દુઃખ છે, તો કોઈને સંબંધોનું, તો વળી કોઈને શરીરનું. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ દુઃખનું અસલી કારણ શું છે? આજે આપણે શાસ્ત્રો અને વાસ્તુના દ્રષ્ટિકોણથી સમજીશું કે માણસ દુઃખી શા માટે થાય છે. દાદા કહે છે કે દુઃખનું સૌથી મોટું કારણ છે અપેક્ષા. આપણે જ્યારે કોઈની પાસે કંઈક આશા રાખીએ અને તે પૂરી ન થાય, ત્યારે મન ઘવાય છે. યાદ રાખો, અપેક્ષા હંમેશા પીડા આપે છે. કર્તવ્ય કરો, પણ ફળની અપેક્ષા બીજા પર ન છોડો. માણસ કાં તો ગઈકાલના પસ્તાવામાં જીવે છે અથવા આવતીકાલની ચિંતામાં. જે વીતી ગયું છે એને બદલી શકાતું નથી અને જે આવવાનું છે આપણા હાથમાં નથી. આ બેના ચક્કરમાં આપણે આજનો આનંદ ખોઈ બેસીએ છીએ. આજે આપણે આપણું સુખ જોઈને સુખી નથી થતા, પણ બીજાનું સુખ જોઈને દુઃખી થઈએ છીએ. પેલા પાસે ગાડી છે અને મારી પાસે કેમ નથી? આ સરખામણી જ અસંતોષનો જન્મ આપે છે. વાસ્તુ મુજબ પણ તમારા ઘરની ઊર્જા ત્યારે જ હકારાત્મક બનશે જ્યારે તમે તમારી પાસે જે છે તેનો આભાર માનતા શીખશો. વસ્તુ કે વ્યક્તિ પ્રત્યેનો અતિશય મોહ દુઃખનું કારણ છે. આપણે ભૂલી જઈએ છીએ કે આ સંસારમાં કંઈ પણ કાયમી નથી. જ્યારે આપણે વસ્તુઓને પકડી રાખવાની કોશિશ કરીએ છીએ, ત્યારે તે છૂટે ત્યારે દુઃખ થાય છે. તો મિત્રો, આ દુઃખમાંથી બહાર કેવી રીતે આવવું? જે પરિસ્થિતિ છે તેને સ્વીકારી લો. આજની પળને માણો. સેવા અને દાન, બીજાને મદદ કરવાથી જે આનંદ મળે છે તે દુઃખને ભૂલાવી દે છે. ઘરમાં સવારે સાંજે કપૂર સળગાવો અને ઈશાન ખૂણાને ચોખ્ખો રાખો, જેથી મનમાં હકારાત્મક વિચારો આવે. મિત્રો, સુખ એ મનની અવસ્થા છે, બહારની કોઈ વસ્તુ નથી. જો તમે મનથી નક્કી કરી લો કે મારે ખુશ રહેવું છે, તો કોઈ તમને દુઃખી કરી શકશે નહીં. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારી મૂંઝવણ નીચે કોમેન્ટમાં જરૂર લખજો. Vastudadaa યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આપણે ફરી મળી શકીએ. ધન્યવાદ. સુખી રહો, સમૃદ્ધ રહો.